વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જોન ડિયર ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, વેચવાનું છે. જોન ડિયર 5041 C tractor છે. ટ્રેક્ટરના ઓનર છે યશપાલભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. તો વન ઓનર, કોઈ પણ મિત્રને જોન ડિયર ટ્રેક્ટર લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પણ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો યશપાલભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર લેવા કે જોવા ના જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત 2,70,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર, તમને આ ભાવનગરની અંદર ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરના ઓનરના નંબર કઈ રીતના મેળવવા યશપાલભાઈના, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. યશપાલભાઈના 9250વાળા નંબર પર ફોન કરી જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે રાજુભાઈને. તમે જોઈ શકો છો, મેસી 245 ડીઆઈ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર. કન્ડિશન જોઈ શકો છો, ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કંપની ફિટિંગ એન્જિન છે, ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. બાકી તમે રાજુભાઈનો કોન્ટેક કરી વધારે માહિતી મેળવી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,90,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રાજુભાઈનો કોન્ટેક પહેલાં કરી લેજો.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને કોબાડિયા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાજુભાઈના 93138વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. મિની ટ્રેક્ટર છે, રામભાઈને વેચવાનું છે, વીટી 1800 HS. તમે જોઈ શકો છો ટ્રેક્ટર એકદમ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. મોડલ છે 2021નું, ક્લીન એકદમ ચોખ્ખું, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન ટોટલ વસ્તુની જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા રામભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રામભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, સ્લેપસ્ટાર tractor, વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી આખા કંપનીના, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર, સાવ ઓછો યુઝ થયેલો છે. કિંમત 3,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર રામભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને વિંજરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રામભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રામભાઈના 85114 વાળા નંબર પર ફોન કરી આ આઈસર ટ્રેક્ટર અને રોટાવેટર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આઈસર 380 ટ્રેક્ટર છે, 2016નું મોડેલ છે, પણ 2023માં પાર્સિંગ થયેલું છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વન ઓનર જોવા મળશે. આ ટ્રેક્ટર એક જ માલિકે ચલાવેલું, આખું શોરૂમ કન્ડિશનમાં છે. મોડલ 2016નું છે, પણ પાર્સિંગ 2023નું છે, એટલે 2016નું મોડલ પણ ગણાય, 2023નું મોડલ પણ ગણાય. અને સાથે રોટાવેટર પણ આપવાનું જ છે. ટ્રેક્ટરની પણ ટોટલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર, રોટાવેટર રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ વસ્તુ બંને વસ્તુ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વન ઓનર ટ્રેક્ટર સાથે રોટાવેટર વેચવાનું છે. એગ્રી સ્ટાર કંપનીનું રોટાવેટર 6 ફૂટનું છે, સાવ ઓછું વાપરેલું છે, તે પણ ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. બંને વસ્તુ તમે રૂબરૂ જોઈ શકો છો.
અને વિડીયોમાં પણ તમને બતાવવામાં આવેલી છે. આ જ પ્રમાણે તમને રૂબરૂ જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. કોઈ પ્રકારનો બંનેમાં ફોલ્ટ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો 4.5 લાખમાં ટ્રેક્ટર રોટાવેટર તમને મળી જશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી સાઈડ ગેરવાળું ટ્રેક્ટર જોવા મળશે Eicher. હવે આ ટ્રેક્ટર રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને રોટાવેટર તમને પોરબંદર જોવા મળશે. મહેશભાઈનો ટ્રેક્ટર રોટાવેટરનો સેટ લેવાનો હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈના 98794વાળા નંબર ફોન ઉપર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન, ટોટલ વસ્તુ 100% કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને એન્જિન પણ ફૂલ એકદમ 100% કન્ડિશનમાં જોવા મળશે અને કંપનીના ટાયર છે જે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમત તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને પૂછવાની રહેશે. બાકી એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે તમારે ટ્રેક્ટર લેવું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 98255 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો. આ રીપર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અતુલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બનાવેલું પ્રિયા રીપર છે. તમે જોઈ રહ્યા છો, સાવ ઓછો યુઝ કરેલો, ફૂલ સાચવેલું આ રીપર છે. માત્ર ને માત્ર 1થી 2 વર્ષ જ વાપરેલું આ રીપર છે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. માત્ર 12 મહિના જ વાપરેલું છે અને બ્લેડ પણ નવી નાખેલી છે રીપરની. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આ રીપરથી ટોટલ વસ્તુનું કટિંગ થઈ જશે, જેમ કે જુવાર, બાજરી, ઘઉં, વરિયાળી, સોયાબીન, ટોટલ વસ્તુની એકદમ આસાનીથી કટિંગ કરી શકશો.
ટ્રેક્ટર વેચી નાખ્યું છે એટલે આ રીપર ઘનશ્યામભાઈને વેચવાનું છે. સાવ ઓછો યુઝ થયેલો છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. તમે રૂબરૂ આ રીપર ચેક કર્યા બાદ રૂબરૂ સ્થળ ઉપર જઈને ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ સ્થળ ઉપર જજો, કેમ કે રીપર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત 50,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રીપર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને લીંબોડા ગામે જોવા મળશે. ઘનશ્યામભાઈનું રીપર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઘનશ્યામભાઈના 93271 વાળા નંબર પર ફોન કરી રીપર લઈ શકો. આ ભેંસ વેચવાની છે અને સાથે પાડી પણ છે. તમે વિડીયોની અંદર આ ભેંસ અને પાડી જોઈ રહ્યા છો. આ ભેંસ 6 મહિનાની ગાભણ છે અત્યારે અને એક ટાઈમનું 3 લીટર એટલે કે આખા દિવસનું બે ટાઈમનું 6 લીટર દૂધ આપે છે. બંને ટાઈમનું 6 લીટર દૂધ. તમે વિડીયોની અંદર ભેંસ અને પાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, બંને એકી સાથે તમને મળી જશે અને સાવ ઓછી કિંમતની અંદર આપવાના છે. શું કિંમત છે અને ક્યાં જોવા મળશે તેની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો આગળ તમે જોતા રહેજો. ભેંસ સાવ સોજી છે. તમે એક વખત ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ અને પાડી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ લેવા કે જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 3-3 લીટર દૂધ આપે છે, બંને ટાઈમનું 6 લીટર દૂધ અને નીચે પાડી પણ છે, તમે જોઈ રહ્યા છો, પાડી પણ આપવાની છે. 6 મહિનાની ગાભણ ભેંસ જોવા મળશે. કિંમત બંનેની 65,000માં ભેંસ અને પાડી મળી જશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ અને પાડી તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, રંધોળા ગામે જોવા મળશે. ભેંસ અને પાડી લેવી હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈ નામ અને દીપકભાઈના મોબાઈલ નંબર 96878 વાળા નંબર પર ફોન કરી ભેંસ પાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.